નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. Navsari district senior citizen trust દ્વારા રાજકપૂર સે રાજેશ ખન્ના તક કાર્યક્રમ યોજાયો. નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટના સભ્યો માટે પ્રમુખ સુરેશ દેસાઈ નિર્મિત અને સને ઓગણીસો ને એકાવનથી ઓગણીસો ને એકોતેર સુધીના સમયની હિન્દી ફિલ્મોના ગોલ્ડન સમયના ગીતો તથા તે સંબંધિત હીરો હિરોઈનોનો વિશેની રસપ્રદ માહિતી આપતો મનોરંજન કાર્યક્રમ સિનિયર સિટીઝન હોલમાં યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય કક્ષાની ચોથી સબ જુનિયર, કેડેટ, જુનિયર અને સિનિયર ગ્રેપલિંગ કુસ્તી ચેમ્પિયનશિપ પ્રેમનગર આશ્રમ, હરિદ્વાર, ઉત્તરાખંડ ખાતે અઢારથી એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાઈ હતી, જેમાં આપણી સંસ્કારી નગરી નવસારીની સર જે હાઈસ્કૂલ ઇંગ્લિશ મીડિયમ ધોરણ દસના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તે અંતર્ગત ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને મેડલ મેળવ્યો હતો. જેમાં શાળાના વિદ્યાર્થીઓમાં શર્મા નક્ષ કેતનભાઈ under eleven thirty eight K G ભાઈઓની જીઆઈ ગ્રેપલિંગ રમતમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલ છે તથા મિસ્ત્રી સિયા ચિરાગ under eleven forty two K G બહેનોની જીઆઈ અને એનો જીઆઈ ગ્રેપલિંગ રમતમાં ગોલ્ડ મેડલ તથા ડોનમાં વિધિ શ્રીકાંત under thirteen forty six kilogram બહેનોની જીઆઈ ગ્રેપલિંગ રમતમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. નારાયણલાલા કોલેજનું ગૌરવ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના નેજા હેઠળ the Mandvi education society B B A B C A science college Mandvi દ્વારા ઓપન ઇન્ટર કોલેજ રેસલિંગ ભાઈઓની સ્પર્ધામાં માંડવી ખાતે યોજાઈ હતી, જેમાં નારાયણલાલા કોલેજમાં એસવાય એલએલબીમાં અભ્યાસ કરતા ધવલ રાજધર્મ આર, જે બાણું કિલોગ્રામ કેજીના ગ્રુપમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. જેઓની પસંદગી All India Inter University Wrestling સ્પર્ધા માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પસંદગી થયેલ છે. ઉપરોક્ત સિદ્ધિ બદલ ધર્મરાજને એમને યોગ્ય માર્ગદર્શન આપનાર શારીરિક શિક્ષણના વ્યાખ્યાતા ડોક્ટર મયુર પટેલ અને ચેરમેન મહેશ કંસારા, કોર્ડિનેટર ખ્યાતિબેન કંસારા, ડાયરેક્ટર ડોક્ટર વી ડી નાયક, આચાર્ય કેતન ચાપાનેરીએ શુભેચ્છા પાઠવી છે. ચીખલી તાલુકાના ટાકલ ગામની પ્રાથમિક શાળાના આચાર્યની બેદરકારી અને સ્કૂલની મેન્ટેનન્સ તેમજ અંધારિયા તંત્રને કારણે માસૂમ બાળકના આરોગ્ય તેમજ ભવિષ્ય સાથે રમત રમાઈ છે. તારીખ સત્તાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગ્યા આસપાસ પહેલા ધોરણમાં ભણતો વિદ્યાર્થી ક્રિશ રાકેશ પરમારને પાણીના કુલર પાસે પાણી પીવા કુલરનો નળ પકડતાની સાથે જ જોરદાર કરંટ લાગ્યો હતો અને તે બેભાન થઈ જવા પામ્યો હતો અને આ રીતે સ્કૂલની બેદરકારી સામે આવી હતી અને બચાવવા માટે શિક્ષકો દોડી આવ્યા હતા અને મેઇન સ્વિચ બંધ કરી હતી અને વાલીઓને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક એને ખારેલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારીના સર્વ પત્રકાર મિત્રો માટે આવતીકાલે રેડક્રોસ ભવન ખાતે નવસારી જિલ્લા મીડિયાકર્મી માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક મીડિયાકર્મી અને પત્રકાર મિત્રોને ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગ્યાથી હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું છે, જેની અંદર વિવિધ બ્લડના પરીક્ષણ થશે અને જેની અંદર મુહિમ છેડવામાં આવી છે કે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અને ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા માધ્યમથી આ હેલ્થ ચેકઅપ થવા જઈ રહ્યું છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ અઠ્યાસી ટકા તો સાંજ દરમિયાન ઓગણત્રીસ ટકા નોંધાવા પામ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પવનની ગતિ ત્રણ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. અત્યાર સુધી તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ એટલે કે સૌથી ઠંડો દિવસ કહી શકાય. M N R Tata high school Bilimora ખાતે અઠ્ઠાવીસ અગિયાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ બ્લડ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ નવથી બારના તમામ વિદ્યાર્થીઓનું બ્લડ ચેક કરવામાં આવ્યું હતું. સપ્તસ્થાન ભૈરવી ખાતે શનિવારી અમાસે મેળાઓ યોજાશે, તેમજ સંસ્થાપક સ્વર્ગસ્થ રમેશભાઈ સોનીને પુષ્પાંજલિ અર્પણ કરાશે. સંવત બે હજાર એક્યાસીના કારતક અમાવસ્યા બે દિવસ એટલે કે શનિવાર અને રવિવાર તારીખ ત્રીસ અગિયાર અને એક બારના રોજ થનારી છે. શનિવારી અમાવસ્યાના અવસર પર પિતૃઓ માટે તર્પણ કરી સાથે શનિદેવની વિશેષ પૂજા અને દાનનું મહત્વ છે. શનિવારે સવારે દસથી શરૂ થાય છે અને અમાસ એક તારીખે અગિયાર વાગ્યે પૂર્ણ થાય છે. એટલે કે શનિ અને રવિ બંને દિવસે આ અમાસ હોવાના કારણે શનિવારી અમાવસ્યાના દિવસે શનિ સપ્તસ્થાન ભૈરવી ખાતે મેળો યોજાશે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની ફળશ્રુતિ. વિજલપોર વિસ્તારના વરિષ્ઠ નાગરિકને જિલ્લા સ્વાગતમાં અરજી કર્યાના ચોથા દિવસે જ મળી ગયું સકારાત્મક નિવારણ. જિલ્લા સ્વાગતમાં અરજી કર્યાના ચોથા દિવસે નગરપાલિકાને તંત્ર દ્વારા અરજદારના ધાબા પરથી ગંદકી દૂર કરી ચોખ્ખું કરવા માટે કહી દેવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર અરજદાર નિવૃત્ત બેંક કર્મચારી દલસુખભાઈ કટારિયાએ પોતાની સમસ્યા જણાવી હતી. એનું કલેક્ટરે તાત્કાલિક ધોરણે નગરપાલિકાને કહી અને એમની ધાબા ઉપરની ગંદકી દૂર કરવા માટેનું ફરમાન કર્યું છે. ગામની ગ્રામ્ય સભામાં ઉપસ્થિત રહેલા ડીડીઓ દ્વારા ગ્રામજનોના પ્રશ્નોના ઉકેલ માટે સૂચનો કરાયા. ગ્રામસભામાં રસ્તા, આવાસ અને પાણીના પ્રશ્નો અંગે ચર્ચા થઈ. બિસ્માર બનેલા રસ્તાઓને આરસીસીના બનાવવા તાકીદ. ખેરગામ ગ્રામ પંચાયતના કોમ્યુનિટી હોલમાં ડીડીઓના અધ્યક્ષ સ્થાને ગ્રામસભા યોજાઈ હતી. આ ગ્રામ્ય સભામાં ગ્રામની પાણીની સમસ્યા તેમજ આવાસ અને રસ્તાઓ સહિતના વિવિધ પ્રશ્નો અંગે ઉપસ્થિત ગ્રામજનો દ્વારા રજૂઆત થઈ હતી, જેને પગલે ગ્રામસભામાં ઉપસ્થિત ડીડીઓ પુષ્પલતા દ્વારા સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો કરાયા હતા. બીલીમોરાની ખાડા માર્કેટમાં ખદબદતી ગંદકી. ગંદકીના કારણે ફેલાતી અસહ્ય દુર્ગંધને પગલે લોકો માટે પસાર થવું પણ મુશ્કેલ. ગંદકીના સામ્રાજ્યને છતાં પણ તંત્ર લાપરવાહ. બીલીમોરાની ખાડા માર્કેટમાં પાલિકાની બેદરકારીને લઈને અસહ્ય ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. વક્રતા તો એ છે કે ખાડા માર્કેટમાં પાલિકા દ્વારા લગાવાયેલા સ્વચ્છતાના સૂત્ર સહિતના બોર્ડ નીચે જ ગંદકી ખદબદી રહી છે. આ ગંદકીમાંથી ફેલાતી અસહ્ય દુર્ગંધને કારણે આ સ્થળેથી પસાર થવું પણ મુશ્કેલ બની રહ્યું છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.